કચ્છ જિલ્લાના પ્રભારી મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીની અધ્યક્ષતામાં જિલ્લા આયોજન મંડળની બેઠક મળી હતી, જેમાં વર્ષ બે હજાર ચૌદ પંદર અને બે હજાર સોળ સત્તર સુધીના વિકાસના કામોની સમીક્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત આગામી વર્ષ બે હજાર સત્તર અને અઢારના વિકાસ કામોની દરખાસ્ત કરવામાં આવી હતી. જિલ્લા આયોજન મંડળ હસ્તક સરકારની વિવિધ યોજનાઓના વિકાસ કામો કચ્છ જિલ્લામાં થઈ રહ્યા છે. વર્ષ બે હજાર ચૌદ પંદર પંદર અંતર્ગત કુલ નવસો બે વિકાસ કામો હાથ ધરવામાં આવ્યા હતા, જે પૈકી આઠસો બાણું કામો પૂર્ણ કરાયા છે, જ્યારે બે હજાર પંદર સોળમાં હાથ ધરવામાં આવેલ આઠસો ને સત્યાસી વિકાસ કામોમાંથી આઠસો એકવીસ વિકાસ કામો થઈ ગયા છે. આ ઉપરાંત આગામી દિવસોમાં સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિકાસ માટે ખાસ યોજના બક્ષીપંચ ધનિષ્ઠ નોંધપાત્ર વસ્તી હોય તેવા તાલુકાઓમાં હાથ ધરવામાં આવશે, જેમાં હાલ રાજ્યના એકસો ઓગણચાલીસ તાલુકાઓમાં અમલ કરાયો છે, જેમાં કચ્છના દસ તાલુકાઓનો સમાવેશ કરવામાં આવેલ છે. આજની આયોજન મંડળની બેઠકમાં કચ્છના પ્રભારી મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, સંસદીય સચિવ વાસણભાઈ આહિર, સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્યો તારાચંદભાઈ છેડા, રમેશ મહેશ્વરી, શક્તિસિંહ ગોહિલ, જિલ્લા પંચાયતના પ્રમુખ કૌશલાબેન માધાપરિયા સહિતના હોદ્દેદારો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છ ખૂબ પ્રેમાળ છે. તમામ ધારાસભ્યશ્રીઓ, અમારા સાંસદશ્રી, પ્રમુખશ્રી પાર્ટીના, જિલ્લા તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પ્રમુખશ્રીઓ, જિલ્લાના પ્રમુખશ્રી વગેરે તમામ લોકો એ ખૂબ સર્વાનુમતે આજે આ બેઠકને મંજૂર કર્યો છે, એના કામોને મંજૂર કર્યા છે. કોઈ જગ્યાએ કોઈ વિરોધાભાસ નથી થયો. જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સારું કામ કરવા માટે, સાચું કામ કરવા માટે એક થાય ત્યારે પ્રશ્નો પ્રશ્નો રહેતા નથી અને વિગત ખૂબ સરળ બની જાય છે. આજે સત્તર અઢારની આજે બેઠક હતી, એમાં કલેક્ટરશ્રીએ અને તમામ અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા અને ઉત્તમ રીતે તમામ કાર્યો જે પાછલા પેન્ડિંગ હતા તે ચાલુ કામો છે તેની પણ નિરાકરણ કર્યા છે અને થનારા કામોની ચિંતા કરી છે અને સ્પષ્ટ સૂચના આપી છે વિભાગને કે આયોજનના કામની અંદર ધારાસભ્યશ્રી હોય, સંસદ સભ્યશ્રીના જે ગ્રાન્ટના કામો હોય એ કામો ખૂબ ઝડપભેર થવા જોઈએ અને તંત્રે પ્રયાસ કર્યો છે. અઠ્ઠાણું ટકા સો ટકા સુધીના કામો પૂર્ણ કરેલા છે. કેટલાક કામો કેટલીક ટેકનિકલ બાબતોને લીધે પેન્ડિંગ રહ્યા છે, એ તાત્કાલિક પૂરા કરવામાં આવશે. પૂરા નહીં થઈ શકે એમ હોય, એ કામ જ નહીં થઈ શકે એમ હોય તો એની અંદર આખી વ્યવસ્થા નવા કામો લઈને, સૂચન લઈને કરવામાં આવશે. સર્વાનુમતે એક વિષય એવો રજૂ કર્યો છે કે કામો જો પાછલા બાકી હોય, ફંડના પેન્ડિંગ કામો હોય તો સરકારશ્રી એ કામોને સ્પીલ ઓવર કરીને પણ મંજૂર કરે એવી એવી ભાવના વ્યક્ત થઈ છે. લેપ્સ થઈ જાય જે કામ, એ કામ થતું નથી હોતું, પરંતુ કચ્છની વિશિષ્ટ ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને એવા જે કામો પાછલા કોઈક કારણસર રહી ગયા હોય તો તેને ગણી લેવા, નવા કામ તરીકે લેવા, સ્વીકારવા સરકાર મંજૂરી આપે એવી સૌએ ભાવના વ્યક્ત કરી છે અને એ રીતની રજૂઆતને અમે સરકારશ્રી સમક્ષ અમે રજૂઆત કરવાના છીએ. આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ કચ્છની હંમેશાથી ચિંતા કરી છે અને એને જ કારણે નર્મદાજીના નીર કચ્છ સુધી પહોંચાડ્યા છે. ટપ્પર ડેમ જે છે એ ટપ્પર ડેમ ભરાઈ જાય એનું જે કામ બાકી હતું એ કામ બે મહિના ત્રણ મહિના પછી પૂરું થવાની વકી હતી, કદાચ મે મહિના સુધીની, એની જગ્યાએ તાત્કાલિક એકવીસ દિવસની અંદર એ ટેન્ડરની પ્રક્રિયા પૂરી કરીને કામ શરૂ થઈ જાય અને દોઢ બે મહિનાની અંદર આ ટપ્પર ડેમ ભરાઈ જાય, પાણીની સમસ્યા, પીવાના પાણીની સમસ્યા બિલકુલ રહેશે નહીં. ઘાસચારો પર્યાપ્ત માત્રામાં ઉપલબ્ધ છે જેની ચિંતા સૌએ કરી છે, કારણ કે આખા ગુજરાતમાં સૌથી વધારે પશુધન કચ્છમાં છે એવું આપ પણ કહો છો અને અમે પણ જાણીએ છીએ, માનીએ છીએ, અને પશુધનને બચાવવું એટલું જ જરૂરી હોય છે. તો આ અંગે તંત્ર જાગૃત છે. જે જગ્યાએ પાણીની સમસ્યા છે ત્યાં આગળ ટેન્કરથી પાણી પહોંચાડવા માટેની સૂચના આપી દીધેલી છે. ખૂબ જૂજ ગામો એવા છે, આંગળીના વેઢે ગણી શકાય એવા ગામો કે જ્યાં ઓછી વસ્તી છે, પરંતુ પાણીની અગર સમસ્યા છે અને એ સમસ્યાને તંત્ર સુધી જાણ થાય છે એવી રજૂઆત પણ આવી છે. તે રજૂઆતના સંદર્ભમાં તાત્કાલિક એ લોકો પહોંચાડી જ રહ્યા છે પાણી, અને તેમ છતાંય કોઈ પરિસ્થિતિ એવી ઊભી થાય તો તેને ટેન્કરથી પણ પહોંચાડવાની વ્યવસ્થા જોગવાઈ રાખેલી છે. હા, સમજફેર છે એમાં, બે જૂથ વચ્ચેનો બનાવ નથી, એ બનાવ વ્યક્તિગત બનાવ છે અને વ્યક્તિગત બનાવમાં બે અલગ અલગ કોમના બાબત હોય એને લઈને કેટલાક લોકો વિના કારણે ઉશ્કેરણી કરે છે, ગુનો કરવા પ્રેરાય છે. એને સખ્ત હાથે ડામી દેવા માટેની સૂચના ડીએસપીને પણ આપેલી છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે નહીં એ માટેની સૂચના પણ આપેલી છે અને તમામ બાબતો કંટ્રોલ હેઠળ છે.
જિલ્લા આયોજન સમિતિની બેઠક પ્રભારી મંત્રી શ્રી રાજેન્દ્રભાઈના અધ્યક્ષસ્થાને આજે મળી હતી. ખાસ કરીને જે આયોજનના પૈસાઓ આવે છે, જેનું તાલુકા કક્ષાએથી તો આયોજન થયું હોય છે, પરંતુ જિલ્લા કક્ષાએની મંજૂરી જરૂરી હોય છે. એ નવા કામોની મંજૂરી પણ આપી, તાલુકામાંથી આવેલા હતા એમને મંજૂર કર્યા. ઉપરાંત જે કામો પ્રગતિમાં કંઈક મુશ્કેલી હોય, પ્રગતિ ન થઈ હોય એની સમીક્ષા કરી છે અને હું આશા રાખું છું કે તંત્ર પણ જાગૃત થઈને આ કામો ઝડપથી પૂરા કરે. મેં બીજી એક વિનંતી આજે સમિતિમાં કરી છે, કારણ કે આ વિભાગનો આયોજન વિભાગના મિનિસ્ટર તરીકે મેં ભૂતકાળમાં કામ કર્યું છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકારે ચૌદ પંદરના કામો જો કોઈ કારણોસર પૂરા ન થયા હોય તો એમને મુદત વધારો નહીં આપવાનો, જેના કારણે શું થાય કે કચ્છની ભૌગોલિક સ્થિતિ એવી છે કે કામ બીજા જગ્યાએ ભૌગોલિક સ્થિતિ એવી હોય કે કામ ઝડપથી થાય, અહીંયા આપણી કુદરતી વિપરીત પરિસ્થિતિમાં કામ કરીએ છીએ. એટલે મેં આજે ઠરાવ પણ કરાયો છે જિલ્લા આયોજન સમિતિમાં કે જેમ ભૂતકાળમાં અમે પાંચ વર્ષ સુધી કામના વધારા આપતા હતા, તો એ જ રીતે કચ્છના માટે ખાસ કિસ્સા તરીકે પણ ચૌદ પંદરના કામો કોઈ કારણોસર નથી થઈ શક્યા તો એ રૂપિયા વિકાસના કચ્છના જતા રહે એ બરાબર નથી. પાંચ વર્ષ સુધીનો મુદત વધારો આપીને ચૌદ પંદરના કામો પણ પૂર્ણ થાય એવો મેં આગ્રહ રાખ્યો છે. મેં આજે થોડો મારો આક્રોશ પણ વ્યક્ત કર્યો. સાવ સામાન્ય કામ હોય, કંઈક પાણીનો ટાંકો બનાવી દેવાનો છે, વાંકું ગામ છે તો બે કોમ્પ્યુટર લઈને બાળકોને આપી દેવાના છે, લાખ રૂપિયાનું કામ છે કંઈ દિવાલ બનાવી દેવાનું છે, અને બે બે વર્ષ સુધી આ કામ પૂર્ણ ન થાય તો આ ગુનાહિત બેદરકારી કહેવાય. મેં આગ્રહ પણ રાખ્યો છે, તંત્રને પણ વિનંતી કરી છે કે સારું કામ કરે છે એને પ્રોત્સાહિત કરીએ, તો જે કામના વિલંબ માટે કોઈ પણ જવાબદાર હોય તો એના સામે કડક હાથે પગલાં પણ લેવાવા જોઈએ. આયોજનના કામ, ધારાસભ્યશ્રીઓના ગ્રાન્ટના કામ, એમાં વિલંબ સાંખી ન લેવો જોઈએ એવો પણ મેં આગ્રહ મેં સૂચન કર્યું હતું. કારણ કે અધિકારીશ્રીઓ તાલુકા મથકે બધી જ જગ્યાએથી આવે, આવવા જવાનો ખર્ચ પણ ક્યાં પડે? પ્રજાની તિજોરી પર પડે. આવવા જવાનો સમય બરબાદ થાય, એના બદલે ભલે એક આખો દિવસ બેસવું પડે અહીંયા, એક આખો દિવસ બેસીને પણ એક જ દિવસમાં બધી જ મિટિંગોના કામ થાય એ આવકારદાયક છે. એટલે મેં એવું સૂચન પણ કર્યું છે કે એક જ દિવસે મિટિંગો કે જેમાં સવારથી સાંજ સુધી ભલે બેસીએ, પરંતુ એક જ દિવસમાં કામ થાય તો નાણાકીય ખર્ચનો વ્યય પણ ઓછો થાય અને સમય પણ બચે એવું સૂચન હતું. મને અત્યંત દુઃખ છે કે કચ્છની એક દીકરી પર બળાત્કાર થયો. રાજકારણ કરતાં પણ માનવતાનો વિષય છે અને એટલા માટે એક ન્યાયિક તપાસ થાય, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ બેન દીકરી હોય, આપણા સૌની બેન દીકરી છે અને એમની આબરૂ એ સમગ્ર કચ્છની આબરૂ છે, ત્યારે ભવિષ્યમાં કોઈ પણ માણસ કોઈ પણ બેન દીકરીના સાથે આવા ચેડા ન કરે એ માટે એક ન્યાયિક તપાસની સતત લડાઈ અમે લડીએ છીએ. કમનસીબે જે રાજકીય પક્ષના હોદ્દેદારો તહોમતદારો છે એ જ રાજકીય પક્ષ સત્તામાં છે, એટલે કંઈક ના કંઈક ઢીલ થતી હોય એવું સતત લાગ્યા કરે છે. હું આશા રાખું કે રાજકારણથી ઉપર ઉઠીને દીકરીને ન્યાય મળે, તહોમતદારોને સજા થાય, આવી પરિસ્થિતિ નિર્માણ થાય એ જરૂરી છે. હું ચોક્કસ માનું છું કે સરકાર પાસે સીડી હોય તો સરકારે કોઈ સમાધાનની જરૂર નહીં, એ સીડી જાહેરમાં મૂકી દે. મારો કોઈ પણ કાર્યકર્તા કે નેતા હોય જેલમાં નાખો એને, આકરામાં આકરી સજા કરો.
પણ તમે જ્યારે સજા તમારા લોકો ગુનેગારો છે એને નહીં કરવા માટે સોશિયલ મીડિયામાં પાયા વગરની વાત, જેવી કોઈ સીડી જ નથી, જેનું કોઈ અસ્તિત્વ જ નથી, અને બિન પાયાદાર સોશિયલ મીડિયામાં વાતો કરવી એ વ્યાજબી નથી. હું તો કહું છું કે અમારો કોઈ પણ ભૂલ કરે તો પણ એને છાવરવાની જરૂર નથી. એની સામે કડકમાં કડક હાથે સરકાર એમની છે ને ભાઈ, લો પગલાં, અમે ક્યાં ના પાડીએ છીએ? ગુનેગાર ગુનેગાર હોય છે, રાજકીય પક્ષનો માણસ નહીં જોવાનો, ખોટું કરે તહોમતદાર હોય, કાયદાએ કડક હાથે કામ લેવું જોઈએ.